આમ આદમી પાર્ટી દ્વારા એમના ધારાસભ્યશ્રી દ્વારા જે રેલી કરવામાં આવી એ સદંતર પ્રજાને ખોટી દિશામાં ભરમાવવાની વાત છે અને સરકારના જે નિયમો છે એમની એમને જાણકારી નથી એવું માની શકાય એવું નથી. લોકોને ગેરમાર્ગે દોરીને પોતાનો રાજકીય રોટલો શેકવાનું કામ આ આપ પાર્ટીના લોકો કરી રહ્યા છે અને એના દ્વારા મારા વિસ્તારની શાંતિ દોડવાનું કામ આ આપ પાર્ટી દ્વારા થઈ રહ્યું છે. હા, એ કામકાજ ચાલુ થઈ જ જવાનું છે. સરકારની પ્રક્રિયાનો ભાગ છે, એમાં થોડુંક આગળ પાછળ થાય, થોડુંક મોડું વહેલું પણ થઈ શકે અને કામકાજ ચાલુ તો થવાનું જ છે. એકવાર શરૂ થયું છે તો બંધ નથી થવાનું, એ કામગીરી તો પૂર્ણ થવાની જ છે અને એ જૂના રાજની પ્રજાને સારો રસ્તો મળી રહે એ પ્રક્રિયા થવાની જ છે.